પાટણના સિદ્ધપુરના મેળામાં રખડતા પશુના ટોળા દોડતા જોવા મળ્યા. કાર્તિકી પૂર્ણિમાના મેળામાં તંત્રની બેદરકારી સામે આવી. અહીંયા રખડતા પશુઓના કારણે લોકોમાં એક ભયનો માહોલ સર્જાયો. મેળામાં આવતા લોકોની સુરક્ષાને ધ્યાનમાં લઈને પણ સવાલ ઉઠ્યા. પાટણના સિદ્ધપુરથી આ તસવીરો આવી રહી છે, જ્યાં રખડતા પશુઓના ટોળા દોડતા જોવા મળ્યા. તમે જોઈ શકો છો, કાર્તિકી પૂર્ણિમાના મેળામાં તંત્રની બેદરકારી અહીંયા છતી થઈ. રખડતા પશુઓના કારણે લોકોમાં ભયનો માહોલ પેદા થયો. મેળામાં આવતા લોકોની સુરક્ષાને લઈને ઉઠ્યા સવાલ. તો કાર્તિકી પૂર્ણિમાનો મેળો હતો. વધુ માહિતી મેળવીએ, પાટણથી સંવાદદાતા અશરફ જટ જોડાયા છે. અશરફ, રખડતા ઢોર આજે અંદર કેવી રીતે આવી ગયા? શું કોઈ વ્યવસ્થા નહોતી? સુરક્ષાનો કોઈ ઇંતજામ ન હતો?
બિલકુલ પંકજ, રખડતા પશુઓનો ત્રાસ ક્યાંક જાહેર માર્ગો પર જોવા મળે છે, પરંતુ સૌથી મહત્વની વાત છે કે સિદ્ધપુર ખાતે કાર્તિકીય પૂર્ણિમાનો મેળો જ ભરાય છે, જે મેળો 7 દિવસ ચાલે છે. આ મેળાને લઈને તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. મેળામાં પોલીસ બંદોબસ્ત સહિત, પરંતુ તેમ છતાં રાત્રિ દરમિયાન મેળાની અંદર ગાયોનું ઘણ આખું ઘસી આવે છે અને હાજર રહેલી યાત્રિકોમાં ક્યાંક ભયનો માહોલ, એટલે કે ક્યાંક જીવ તેમના પડીકે બનતા છે. તમામ જે મેળો નિહાળવા લોકો આવેલા છે, જે ધાર્મિક વિધિ કરાવે છે, સાઈડમાં ખસી જાય છે. પરંતુ સૌથી મહત્વની વાત છે કે મેળાનું સંચાલન કરતા, એટલે કે ક્યાંક નગરપાલિકાની ગંભીર બેદરકારી છે કે આટલી લોકોની ભીડ વચ્ચે જો અહીંયા ન માત્ર એક રખડતો પશુ પરંતુ આખે આખું ટોળું ધસી આવે છે અને મેળા અંદર ક્યાંક નાસભાગ મચી જાય તેવા દ્રશ્યો સર્જાય છે, પરંતુ અંદર આવતા કોઈ રોકતું નથી. એટલે ચોક્કસ કહીએ કે આ ગંભીર બેદરકારીને કારણે ક્યાંક કોઈ અનિચ્છનીય બનાવ બને તો આનો જવાબદાર કોણ, તેવા પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. પંકજ.
જી અશરફ, આભાર માહિતી આપવા માટે.